હતું. બંધ ભાગ ખરો, આમ અમુક પ્રત્યેક બંધ બધો ભીહું જવા દેવાની નહીં, અને ભીહું આપણું એમાં વયું ગયું માલધારીઓનું.
હા. હા.
એટલે એ લોકો અહીંયા પાટણ હાકી ગયા.
હા.
હવે ઓલા લોકો બધા અજાણ્યા ગઢવીઓ માલધારીઓ, આ કોણ લઈ ગયું ને શું થયું ને આવું બધું થયું.
હા. હા.
તો એ આવા મોબાઈલો ને આવા શેડા ને આવું કાંઈ નહીં.
નહીં.
સાત્વિકતા ખરી એમ સત્ય યુગ કે ભાઈ આ હવે કરવું શું?
હા.
તો કે હવે માતાજી કંઈક રસ્તો બતાવે તો થાય, બીજું તો શું કરું?
હા.
કોઈક લઈ ગયું કે કોણ લઈ ગયું ખબર નહીં.
ખબર નથી.
સાચી વાત.
મૂળ આપણું બધું કોસ જ છે.
બરાબર.
હા.
આ બધા અહીંયા આવ્યા હતા
આવી.
હા.
ભેહોનો માલધારીનો આપણો ધંધો જૂનો આદરું
હા.
હા, નીકળી આવે બારે.
ધંધો આપણો ભેહોનો
બરાબર.
કે હવે માતાજી ઉપર કે આપણે આરાધના કરી, ધૂપ દીવા કર્યા અને ઉપવાસ કર્યો. સત્યાગ્રહ,
હા.
સત્યાગ્રહના એવા નેમ છે, કાં ત્રણ દિન, કાં ત્રણ ઘડી, કાં ત્રણ કલાકમાં એને પ્રાગટવું જોઈએ, પણ એ પ્રમાણનો હોય તો
તો હા,
બરોબર.
સત્ય એટલે સત્ય હોય તો વાત
હા.
સત્ય હોય તો હા.
છે.
હા.
બાકી પેડા ખાઈ આવવાના
હા.
એ નહીં.
એમ ના હાલે.
હા.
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 એટલે એમ કહે છે કે આકાશવાણી થઈ હતી થઈ ભાઈ આગળ ઉભા, આકાશવાણી થઈ મૂકી દાગડી કે ભાઈ બાકુલા ડુંગર આવો,
હે.
હા.
અહીંયા તમને એક લાકડી નજરે પડી છે અને થાપો.
હા. જહો.
આ દસ બાંધી લીધી ત્યાંથી. આપણે કેમ અહીંથી જોઈએ છે જો રહ્યો હમો સરખડો,
હા. હા.
હા.
હા.
એમ અહીંયા જો કે હામો છે બાકુલા હોવો જોઈએ.
હા.
હા.
બરોબર.
અહીંયા લાકડી જોઈ, થાપો જોયો, આ આવીને જેને જે કામ હતું એ બાકી રહી ગયું કે આપણે તો
હા.
બરાબર. હા.
ભીહુંનું કામ છે, માં તો ઠીક આ બધો પરસો દીધો,
હા.
હા.
પણ ભીહું પ્રાર્થના પાછી કરી એટલે પાછી આકાશવાણી થઈ કે ભાઈ તમારી ભીહું ભાલકા તળાવમાં છે, કે
ઓહો.
બરોબર.
ભાલકું તળાવ હજી હાલમાં હવે આટલા સોસાયટી થઈ ગઈ છે,
હા.
અચ્છા.
બરાબર.
અને તમે જાઓ હું પાછળ આવું છું, પાછળ વળીને જોતા
બરોબર. નહીં.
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 હા.
એટલે આ આવી ગયા હિંમતમાં. પછી ત્રણ ચાર જણા હતા
હા.
અને બોલાવો કરજો એટલે ભીહું તરત જ તમારે પાછળ આવશે, પણ તમારે નહીં જોવાનું, વાયનું કામ હું કરતી આવી.
બરોબર.
હા.
ગયા અહીંયા બોલાવો કર્યો એટલે ભીહું આવ્યું, પણ ભેગ્યું પાટણની આવ્યું,
આવી ગયું.
હા.
બરાબર.
ખંડિયા રાજા થઈ
હા.
બરાબર.
એની ભીહું આવ્યું. એટલે ગોવાળિયા જઈને પાટણ નવાબને વાત કરી કે આમ થયું.
હા.
હા.
તો કે તું તમે પાછળ જાઓ.
બરોબર.
સે કેટલા જણા? તો કે સે તો બે ત્રણ જણા દેખાણા, બાકી એક ડોહીમાં થઈ ગઈ
હા.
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 એ વાહણ કે હાલ્યા જાય.
હા.
હવે એ યુગના ચારણોની દીકરીઓને બધાને ખબર હતી કે
હા.
હા.
કેવા પરસા હું વાત
ના.
સાચી વાત.
બધા જાણતા હતા એ રાધા.
હા.
તે કે બહુ સમજાડજો માં કે માજીને કહેજો માને કે ભાઈ મારી ભેહું અમારી પાછું આપી દો. અટલનું ગોવિંદપુરું છે, અહીંયા આંબી ગયા. આ ઇતિહાસ એમ કહે છે બારોટોના વડીલોના.
હા.
બરાબર.
આંબી ગયા એટલે માતાજીને કીધું કે માં અમારી ભેહું અમને પાછું આપી દો, તમારી લઈ જાઓ. તો કે હા, વર્તી જ લઈ લ્યો.
હમ.
તો એ ઇતિહાસ એમ કહે છે કે ભેહુંના વાન ફેરવી નાખ્યા હતા.
ઓહો.
કાળિયું થયું, ભૂરિયું થયું, ભૂરિયું થયું, કાળિયું થયું.
બરાબર.
જે કે આપણે કોપડા હેંગડા કહીએ એ ભીલા થઈ ગયા, ભીલા કહીએ એ કોપડા થઈ ગયા.
ભીલા કોપડા
હા.
એટલે ઓલા નિરાશ થઈ ગયા કે આમાં કઈ વર્તાતું
નથી.
નથી.
નથી, થઈ તો પાછા ભાગી ગયા.
હમ.
નવા વાત કરી કે આમ થયું, તો કે હવે એને વાણ જવાય નહીં.
નહીં.
હવે આ માલધારીઓને તો ના પાડી હતી પાછો વળીને જોવાની. આ પડધારા હું નીકળ્યું એટલે મતી બદલી હતી ગઢવીઓ મતી.
બરાબર. હા.
એટલે હું કે આ તો ફેરવી નાખે ને
ફેરવી નાખે, હા.
ફેરવી નાખે આ બધી.
માતાજીનું નિર્માણ અહીંયા હતું. એટલે વાણ જોયું ને અહીંયા ડુંગર ઉપર દેખાણો.
હા.
એટલે આવીને પગે પડી ગયા કે માં અમારી ભૂલ થઈ. તો કે ભૂલ નહીં, મારું નિર્માણ આવે છે, મારે રોકાવાનું આવે છે.
ઓહો.
અને અદશ્ય માતાજી અહીં થઈ ગયા અને લાકડી આપી કે આ નિશાનીમાં લાકડી,
બરાબર.
બરાબર.
પાટરામાં જે લાકડી પૂજાય છે ને એ લાકડી મેન આઈની છે.
હા.
બરાબર.
હવે એ ખાડું ગયું સરખડે,
હા.
હા.
સરખડે ગયા હતા. હાજે તઈએ તે કઈ આ મોબાઈલો ના કડતાળું નહીં,
હમ.
હા.
બીનું દીકરીઓ બધા ભેગા થયા, ધૂપ દીવા થયા, માતાજીના ગુણગાન ગાયા.
હા.
પછી વાત આવી પાટણની ભીહું જે હતી એના ભાગની,
હા.
હા.
હવે આનો ભાગ કઈ રીતે પાડશો?
હા.
હા.
વડીલો હતા એ કે ભાઈ આ માતાજીને પ્રસાદી રૂપે ગણાય, એવું કે બે બે ભાગમાં આવે
લઈ.
એ લઈ લેવી.
હા.
તો આપણામાં અજડાઈ તો પહેલેથી છે.
હા.
હા.
તો ઓલા કંઈક મારા છોકરા મારો બાપો ગયો તો તે કીધું કે મારો બાપો ગયો તો મારો
હા.
હા.
કોઈ ભાગ ન આપીએ.
હા.
કે ભાઈ આ પ્રસાદી ગણાય, બધાને લઈ. આ આ કંઈક વા વિવાદ અંદરો અંદર જાગ્યો,
થયો.
જાગ્યો.
હા.
વા વાત જાગ્યો જાગ્યો એટલે હવારા મરે એવું કામકાજ
ઓહો.
ઓ.
થઈ ગયું.
હા.
એટલે જેમના પ્રાર્થનાથી માતાજીનું પ્રાગટવું થયું હતું એની પાછી પ્રાર્થના કરી કે આ તારી માયામાં બધી હકલી લે, આ હવારે કોક મરવાનો છે.
બરાબર. હા. હા.
હા.
એ એમ કહે છે કે તે સિંહણનું રૂપ ધારણ કરીને માતાજી પાટણને ભીહુંને દર્શન દીધા, સરખડા ડુંગરમાં ભીહું સડી ગયું ને આ ગયા દો બાપ દો બાપ કર્યો ત્યાં બધા પથ્થર થઈ ગયા.
ઓહો. હા. પથ્થર થઈ ગયા
હજી હાલની તકે પથ્થર અહીંયા છે એમ કે ઇતિહાસ બધા આવા આવું કહે છે બધું.
છે. હા, બરાબર.
એટલે આનો આ પ્રાગટ્ય પરસાનો આ લગન આપણે ખ્યાલ છે, આગળ કઈ ખ્યાલ છે નહીં.
હા, નહીં.
આ અમે આવ્યા ઓગણીસો બોતેર તોતેર પંચોતેર માં, તો એ આ નકરો ડુંગર હતો, કોઈ વસ્તુ નહીં, ઝાડવા અને માતાજીના ફળા ખરા, પણ એ પથ્થરમાં એમને હતા ફળા.
બરાબર. અચ્છા. બરાબર. બરાબર. અચ્છા, બરાબર.
એ પછી એસી પંચ્યાસીમાં એસીમાં એમાં જણો દ્વારો બધો ચાલુ કર્યો, કંઈક લોક ફાળો, કંઈક આપણો ફાળો, ધીરે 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 ધીરે.
થતું આવ્યું ધીરે ધીરે. બરાબર.
એક ખારવો હતો વેરાવળનો વીરજી વસરામ, એ એને પીઠળ પૂજાય, એને બહુ આમાં ભોગ દીધો.
બરાબર. બરાબર. બરાબર.
કારણ કે તઈ અમે તો અહીંયા રહેવા નવા નવા આવ્યા તો કોઈ વર્તે નહીં, આ ખેતીનો અનુભવ નહીં અને બધી કટોકટી, બધી બધી બાકી, તો એવી સગવડ કઈ હતી નહીં.
હા. હા. બરાબર, હા. બરાબર.
પણ એ આ વળી વીરજી વસરામ જે હતો એને જે કઈ ફાળા ફંદી કરીને પણ એનો મોટો ભોગ આ છે બધો.
બરાબર. બરાબર.
એ પછી આ બધું અમે કર્યું ધીરે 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 બધો લોક ફાળો, કંઈક આપણો, કંઈક બીજી જ્ઞાતિનો, ના કોઈ પતરા, કંઈક બીજો, આ હેઠી બ્રહ્મહાળો ને વીરજી બાપા બધા ઊભ થઈ ગયા.
બરાબર. એ પછી ધીરે ધીરે બધું થતું આવ્યું. બરાબર, હા. હા, એ પછી માતાજીના આશીર્વાદથી ધીરે ધીરે. બરાબર.
એટલે ત્રીજી પેઢી એનો છોકરો હજી ધ્યાન દે છે, આવે છે, વસંતભાઈ કરીને છે.
બરાબર, અચ્છા.
આ હેઠા આ રૂમ બૂમ બધા પછી ધીરે ધીરે લોક ફાળો બે સપ્તાહ કર્યો, એમાં રૂપિયા વેધ્યા.
બરાબર. અચ્છા, બરાબર.
એ પછી આ અન્નક્ષેત્ર ચલાવીએ છીએ અટાણે અહીં ક્યાંય આમ હાથ કરવો પડતો નથી, એટલી માતાજીની દયા છે.
અચ્છા. નથી. દયા છે.
બીજો પરસો કાયમી ઉઠીને હવારમાં આ ચા હવારથી આ લગ્ન ચાલુ હોય, સો માણસ હોય, પાંચસો હોય કે બે જણા હોય, આમાં દૂધ એક રૂપિયાનું વેચાતું નથી લેવું પડતું.
હા. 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 બરાબર. એમ? વાહ.
નહીં, દૂધ આવી જાય ઓટોમેટિક.
બરાબર.
આઠ નવ દસ નવ દસ થાય તો તરત દૂધ ના આવી જાય.
વાહ વાહ.
કારણ કે આ વિસ્તાર આહિર જ્ઞાતિ છે, કોળી સમાજ છે, કારડિયા રાજપૂત સમાજ છે, આ બધા પટેલ સમાજ છે, હરિજન સમાજ છે, આ બધા માતાજીને માનવા વાળા છે અને બધાને અમારે કોઈ અહીંયા ભેદભાવ રાખ્યો નથી.
બરાબર. બધા માનવા વાળા છે માતાજીને. બરાબર. માનવા વાળા છે. નથી, આ
એક જ હશે કે મઠની અંદર કોઈ જવા ન દઈએ, મેઇન મઠ છે ને એની અંદર પ્રવેશ નહીં, બાકી બધાના નિવેદ અમારી રીતે લઈ લઈએ, બધાના જમણવારનું એટલું બધું અમારી રીતે.
ન દઈએ. હા, બરાબર છે. અચ્છા. હા, બરાબર.
મુસલમાન ભાઈઓ પણ આવે છે ને અહીંયા આમાં અમારા તાલાળામાં સીધી બાસ્તાન જે છે, માનતાઓ લઈને આવે દીકરા દીકરીની.
બરાબર. બરાબર. એમ? વાહ.
અરે એ તો આવે છે ઓલા એકડા ટીકડા જે આવે આ બહારના, આ વિદેશી આમાં આવે, અમારા વાળ હુડવા આવે, મજૂરી કરવા આવે.
હા. હા.
હવે ઈ ઈકડા ટીકડા અમે કહીએ અહીંયા આ ગરીબડા બસારા ઈ માનતો એ છોકરાને તોડે છે, છોકરાને માનતો પૂછી મેં તો ભાઈ આ તો કે અમે ઓલે વખતે આવ્યા હતા વરાદી પેલા દીકરો હતો ને માતાજીને અમે માતા એની ભાષા બોલે, આપણે બહુ ન સમજીએ.
હા, ભૈયા ભૈયા. હા હા. ઓ. હા. બરાબર. હા હા.
હિન્દીમાં ને એવું બધું ઉર્દુ હોય, બિહારી હોય.
બરોબર. હા.
ઈ નહીં પણ માતાજી પરસો આપે છે.
વાહ.
એ અને અઢારે વર્ણ આવે, બધાને પરસો.
હા, સાચા દિલથી માને તો શું કામ ના આપે માને?
અને વિશ્વાસ હોય ને તો અહીંયા તો ધાડો ધડ છે.
હા ના, ધડોધડ છે.
કારણ કે આયનો ઇતિહાસ ઈ છે. બધા બીજા છે કે આપણને પાટરામાં છે એ આયનો છે.
બરાબર.
પાટરાંબા આયનું જ છે, લાકડી આયની છે.
બરાબર.
અને એ બધો ઇતિહાસ પાટરાંબાનો આયનો છે.
બરાબર. આ મતલબ એક જ ઇતિહાસ છે બેન.
આ ઈ ઓલી ઝીણકી થેલીમાં બુક બીજી છે નોખી.